ભાવનગર શહેરમાં ગુજરાત કર્મચારી મહામંડળના કહેવા પ્રમાણે સ્થાનિક કક્ષાના કર્મચારી મહામંડળના પ્રમુખ સહિત આગેવાનો દ્વારા કલેક્ટરને વિવિધ પડતર માંગણીઓને પગલે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભાવનગર શહેરના રાજ્ય કર્મચારી મહામંડળના પ્રમુખ સહિત આગેવાનોએ ફિક્સ પે નાબૂદ અને જૂની પેન્શન યોજનાના મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. જો કે રાજ્યના કર્મચારી મહામંડળના સૂચિત કાર્યક્રમને પગલે સ્થાનિક કક્ષાએ આવેદન આપ્યું હતું, જેમાં આગેવાનો સહભાગી બન્યા હતા.
ચાલુ કરું. કુલદીપ રાજેન્દ્રભાઈ શુક્લ, ભાવનગર જિલ્લા પ્રમુખ તરીકે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળમાં ફરજ બજાવું છું અને આજે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના આદેશ અન્વયે ફિક્સ પે નાબૂદ અને જૂની પેન્શન યોજનાના મુદ્દે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.